Hello friends, welcome to my channel Super Saheliya. Friends, હું છું પ્રીતિ પટેલ. આજે આપણે લાંબી દૂધીનું છાશિયું બનાવીશું. 2 દિવસ પહેલાં આપણે ગોલ દૂધીનું શાક જોયું હતું, પણ આજે આપણે લાંબી દૂધીનું છાશિયું બનાવીશું. તો એના માટે બહુ જ બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈતા હોય છે. આ એક લાંબી દૂધી લેવાની, 2 નંગ ટામેટાં, 3-4 લીલા મરચાં, કાં તો ખાઈ શકો તેટલા લીલા મરચાં. હવે મરચાં અને ટામેટાને ઝીણા ઝીણા કટ કરી દીધા છે. દૂધીને પણ છોલીને સરસ ઝીણી કટ કરી દીધી છે. તો હવે આપણે આ દૂધીને એક કુકરમાં મૂકીશું બાફવા માટે. હવે આપણે દૂધીમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું, જેથી દૂધી સરસ બફાઈને ગોળ ગોળ થઈ જાય. હવે ઉપર ઢાંકણું ઢાંકી અને 3થી 4 સીટી વગાડીશું. તો વેઇટ એન્ડ વોચ. હવે આ બાજુ આપણે એક કઢાઈ લઈશું. કઢાઈમાં લગભગ 4થી 5 ચમચી જેટલું તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં એડ કરીશું રઈ. રઈને સરસ આપણે ફૂટવા દઈશું. રઈ સરસ તતડે ને ફૂટે એટલે આપણે એમાં એડ કરીશું જીરું. જીરું પણ તતડવા દઈશું. હિંગ એડ કરીશું અને હવે આપણે લીલા મરચાં એડ કરીશું. લીલા મરચાંને થોડા ફ્રાય કરીશું અને સરસ ફ્રાય થઈ જાય એટલે આપણે એમાં એડ કરીશું આદું અને લસણની પેસ્ટ. મારી પાસે અત્યારે આદુને લસણ લીલા નથી, એટલે મેં આ રીતે પેસ્ટ એડ કરી છે. તમે લસણને ઝીણું કાપી અને આદુને ઝીણા કટકા કરીને પણ એડ કરી શકો છો. તો લસણ અને આદુની પેસ્ટ સરસ ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે એમાં ઝીણા સમારેલા ટામેટાં એડ કરીશું અને એને પણ શેકીશું, એક રસ થાય નહીં ત્યાં સુધી. તો એના માટે આપણે થોડી વાર એને ઢાંકી દઈશું, લગભગ 5થી 7 મિનિટ માટે. તો ટાઈમ થઈ ગયો છે, ચાલો ઓપન કરીને જોઈએ. તમે જોઈ શકો છો ટામેટાનો સરસ એક રસ થઈ ગયો છે. હળદર એડ કરીશું અને લાલ મરચું એડ કરીશું, એને પણ થોડું તેલમાં આપણે ફ્રાય કરી લઈશું. ધાણા જીરું એડ કરીશું અને બધું સરસ મિક્સ કરીને શેકી લઈશું. તો સરસ આપણો એક રસ ટામેટાની પ્યુરીનો રેડી થઈ ગયો છે મસાલા સાથેનો. તો બીજી બાજુ આપણે લગભગ પોણી વાડકી જેટલું દહીં લઈશું અને દહીંને કન્ટેનરમાં કાઢી અને થોડું પાણી ઉમેરી અને એની સરસ છાશ બનાવી દઈશું. તો બીટરની મદદથી એને બીટ કરીશું, થોડું પાણી ઉમેરીશું અને સરસ છાશ આપણી તમે જોઈ શકો છો રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો આ બાજુ આપણી દૂધી પણ સરસ ચડી ગઈ છે. તો આપણે એને આ રીતે ચમચાની મદદથી થોડી થોડી મેશ કરી દઈશું અને જેટલા બને એટલા નાના નાના પીસીસ થાય એવું આપણે એને કરીશું. તો ગરમ ગરમ દૂધી છે એટલે એને ચમચાથી મેશ કરતાં વાર નહીં લાગે. તો તમે જોઈ શકો છો કે સરસ નાના નાના પીસીસ દૂધીના થઈ ગયા છે અને દૂધી સરસ પલ્પમાં કન્વર્ટ થઈ ગઈ છે. તો હવે આપણે જે ટામેટું અને બધો મસાલો શેકીને રેડી કરી છે પ્યુરી, એમાં આપણે આ બધી જ દૂધી એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ શાક ખૂબ જ સરસ બને છે. બધું જ શાક આપણે ચમચાની મદદથી સરસ મિક્સ કરી દઈશું અને બધા જ મસાલા આપણે ચાખી જોઈશું. ઓછા વધતા હોય તો તમે એમાં એડ કરી શકો છો. તો શાકને આપણે થોડું ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો શાકમાં સરસ બોઇલ આવી ગયો છે. તો હવે આપણે એમાં એડ કરીશું છાશ, કે તમે જાડું દહીં પણ આમાં એડ કરી શકો છો. તો બસ હવે ફ્રેન્ડ્સ, બીટરની મદદથી બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં એડ કરીશું સ્વાદનો રાજા મીઠું અને બધું સરસ પાછું મિક્સ કરી અને 5એક મિનિટ આપણે ઉકાળીશું. તો આપણું શાક સરસ રેડી છે અને તમે ભાખરી સાથે સર્વ કરી શકો છો કે તમે ભાત સાથે પણ આને ખાઈ શકો છો. હવે આપણે એમાં એડ કરીશું ઝીણા સમારેલા આદુના કટકા. ફ્રેન્ડ્સ, આ મારી ચોઈસ છે, મને આદુ બહુ જ ભાવે છે. જો તમને ભાવે તો એડ કરજો, નહીં તો જે રીતે પહેલાં આપણે બનાવ્યું હતું એ જ રીતે બનાવજો. તો ફ્રેન્ડ્સ, બસ હવે આપણે એને 5 મિનિટ ઉકળવા દઈશું અને ગેસની ફ્લેમ પછી બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો શાકમાં બોઇલ આવી ગયો છે. તો શાક આપણું સરસ રેડી થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી તે ચોક્કસથી જણાવજો. તો ચાલો ગરમ ગરમ શાકને સર્વ કરીએ. ધાણા હોય તો તમે એને ગાર્નિશ કરી શકો છો. Keep watching Super Saheliya. Thank you friends.